કબીર પાછળ ઘણા લોકો ફરવા લાગ્યા. એટલે સંત તળાવ માટે પીઠામાં જઈને વેચાણ તો જઈને બેઠા. હાય હાય, કબીર ભટ્ટ થઈ ગયા. ઉપદેશ સાહેબ કહે. એટલે લોકો જે ખોટો ટોળો વળગ્યા તો જતા ને લપ ગઈ, એટલે કબીર ભટ્ટ થઈ ગયા બધા.
667મું પાનું. 667.
667.
અહીંયા મોટા કહે તેમ કરવું, કરે તેમ.
મોટા કહે તેમ કરવું. વાંચો.
મોટા કહે તેમ કરવું, કરે તેમ ન કરવું.
કરે તેમ ન કરવું.
શ્રી કબીરનું અંતર સમજ્યા વિના ભોળાઈથી લોકો પજવવા માંડ્યા. આ વિક્ષેપ ટાળવા કબીરજી વેશ્યાને ત્યાં જઈ બેઠા. લોક સમૂહ પાછો વળ્યો. કબીરજી ભ્રષ્ટ થઈ ગયા એમ લોકો કહેવા લાગ્યા. સાચા ભક્તો થોડા હતા તે કબીરને વળગી રહ્યા. કબીરજી તો વિક્ષેપ તો ટળ્યો, પણ બીજાએ તેનું અનુકરણ ન કરવું. નરસિંહ મહેતા ગાઈ ગયા છે કે મારું ગાયું ગાશે તે ઝાઝા ગોદા ખાશે, સમજીને ગાશે તે વહેલો વૈકુંઠ જાશે. તાત્પર્ય એ કે સમજીને વિવેકપૂર્વક કરવાનું છે. પોતાની દશા વિના, વિના વિવેકે, સમજ્યા વિના જીવ અનુકરણ કરવા જાય તો માર ખાઈ જ બેસે. મોટા માટે મોટા કહે તેમ કરવું, કરે તેમ ન કરવું, આ વચન સાપેક્ષ છે.
કબીર જતા હતા ઘેટા ઉપર, એના ઊન ઉપર ઝેપટું વળગેલું. પાછળ શિષ્યો બધા હતા, એટલે ઘેટા ઉપરનું ઝેપટું કાઢી નાખ્યું. તો બીજા જણ કે કબીર છે તેનું ઊન ઉપાડે. પાછા બધા ઊન તોડીને બોડિયું કર્યું. કબીર જોયું કે આ બધા ખોટું અનુકરણ કે સમજ્યા વગર. પછી ત્યાં તોમું ગળાતું હતું ને રસ ખોબરો ને પીધું, બીજા કોઈ પીધું.